હેઠો ઉતરે, ટીંગામાં પડે હેઠો આવતો રે, હેઠો આવતો રે, હેઠો આવતો રે. છોકરો પણ અસપરો હે. મિસ્ટેક કરવાનો વાંધો. જોઈ જાઓ, બે બે નારિયેલો પડ્યા છે ઉપરથી, ધ્યાન રાખવું પડશે.
કઈ ના હું ના પાડું.
<laughs> કેમેરામેન જલ્દી ફોકસ કરો. ના
આમાં મનો મળે છે.
પાણી નહીં નીકળે એમાં, ખબર પડી જાય ડાયરેક્ટ.
હા, કાંઈ કુવાડી કાઢ.
એ હે હે.
હવે નો નીકળે. કાંઈ નહીં, ક્યાંય નહીં, ક્યાંય નહીં. કે હું પંખી છે કે બાપુ પાંખું તૂટી ગયું ઘોડાની પાસે.
હમ ઠીક.
કે ઓહો, કેવો માકડો, આલા ખાસરનો માકડો.
હા હા
એ માકડાના બીબા જુનાગઢમાં છે, એ પણ ખોટા છે. હાસું બીબું એનું એ અહીંયા છે એના રાજમાં.
જસદણ, જસદણ છે ને,
સમજ્યા? હા,
તારી વાર્તા છે એમ ને. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
ફોટી લઈ લે.
કેમ છો બધાય મજામાં? તો તમે મજામાં જો ને યાર, બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો અત્યારે આપણે કામ શું કરવાનું છે તમને પહેલી વસ્તુ કહી દઉં. તો અત્યારે આપણે એક નારિયેલ અહીં પાડ્યું છે, માનવ પાડ્યું ને એક નારિયેલ, તો એક નારિયેલ પાડ્યું છે અને બે ચાર નારિયેલો છે એમાંથી પાડવાના છે.
ડો મત જાય.
એટલે એવું બધું કામકાજ છે, હાલે છે. જો નારિયેલ કેમ બાકી બહુ જોરદાર મોટા મોટું આ નારિયેલ છે.
ફૂલ કરી દો દવા ટકા લેતા
બાકી બધા બે ચાર જણા અહીં બેઠા છે, નવરા નવરા કારણ કે કામ છે નહીં ઘઉંનું ને એવું બધું. અને બહુ આમ મોટું નારિયેલ છે. ઓની કર બે ચાર નારિયેલના સોતરા પાડી દીધા છે. જો બે ચાર નારિયેલ પાડ્યા ને
કોથળે આટલું બાસકું રખાય.
માન દેવાય ને.
કેટલા કલાક ઉતાર્યા નારિયેલ?
અરે એક વડો કરી નાખાય,
ક્યાં?
ઓહો દાદા, તો તો આ આખે આખું છે ને,
એક વડો
હા
તો આ શ્રીફળ થઈ ગયું છે ને આવડા છે એ કાચા નારિયેલ છે. તો એવું બધું છે ને, હજી બે ચાર ઉતારવાના છે ને.
હા.
હા તો હાલો ઉતારીએ અને એવું બધું કરીએ તો ભેગું દોણ ટાણું થઈ જાય. તો આ છે વાહ, હસ્તપુષ્ટ જેવું મોટું નારિયેલ, જબરજસ્ત, તમારા હાથમાં પણ હમાતું નથી એવડું બધું નારિયેલ છે એ તમને દેખાય છે આખે આખું. હા એવું બધું છે ને, હાલે છે. બાકી કામકાજ આવું બધું નવું. જો કેવડું છે, ક્યાં રાખી દો? અહીં રાખી દો ને. હા એટલે એવું છે, બહુ મોટા મોટું પાકી ગયેલું નારિયેલ. હાલો હવે રાશી બાબા ક્યાં ગયા? ભેગું દોવાઈ ગયા કે? હા તો ત્રોપા ઉતારવાનું આદરું છે આજે નારિયેલીમાંથી. ખેંચો ધીરે ધીરે, મોત બધ ક્યાંક હોય નહીં. ઓહો આવ્યો આવ્યો, <laughs> એક આવ્યો ક્યાંક આવે નહીં માથે કોઈ નહીં. આ હે ને ઓની કરથી હલવાઈ જાય ને નારિયેલ એમ ક્યાંક ઓલું. ભાઈ આ ત્રોપા ઉતારવાનું હાલે છે ધીરે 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 ધીરે, અને કાચા પાકા કઈ દેખાતા નથી અને એમણે ઉતારે છે.
આમ ગળામાં આસમનું દાંતણ
ફરી દે દાદર
હાસુ હવે જેવી રીતના થાય એવી રીતના
હનો હાલે, હનો હાલે,
દેખાતું નથી હો, દી હાથમાં આખો ને.
હનો હાલે.
ત્રોપાનું ફાડી નાખવાના હે.
શરીર
બાપુજી હાલો ને.
હા તો
ઉભા રહ્યો.
ના, ધારી પીડ મારી ગઈ દે મને
ધાર્યું હાલે, કુવાડી નું હાલે, અને ફાટી છે ને માથે આ.
ભોસડીને કહું છું ધારી લે તો નથી જતો.
ના નો વળીએ, સમજો.
હાલો કરો કરો.
અને
નથી બાપુજી અંદર.
હા તો કાઢ નાખવાનો.
ક્યાં?
નથી બાપુજી.
હાલ છે, ફાડી નાખો ને એમાં પાણી મને હશે નહીં નહીં કદાચ એમાં તો લાગતું નથી પાણી નીકળે એવું
લાકડું એ જ નહીં આ ઘરના વાળ વાહ.
છે કે નથી પાણી.
આ નહીં પૂછવાનું જરાક.
શ્રીફળ પાકી ગયું, નીકળી જાય. એટલે આમાં સુગંધ તો જવા પડે. ઓલા જેવું થઈ ગયું માનો, ઓ સંતરા જેવું થતું, સંતરાની સુગંધ આવે છે.
હમ બગડી ગયું. જો આવી ગઈ, અટતી નથી
ખાટલો નો ભાંગી દે.
હમ ફૂલે ફૂલ શ્રીફળ આવી ગયા.
દાંતેલી.
મારે બધાને લાગે નહીં હો,
જો અટતી નથી દાંતેલી તો.
લાગે ને ધ્યાન રાખજે હોને.
હા,
જોઈ જાઓ, બે બે નારિયેલો પડ્યા છે ઉપરથી, ધ્યાન રાખવું પડશે.
ઓલો હેઠે દામા તો નહીં ના હું ન પાડું.
<laughs>
કેમેરામેન જલ્દી.
કેમેરામેન જલ્દી ફોકસ કરો, નારિયેલ અભી પડે ગાંઠે. એ બધા કાસા હે અને તો લુમખું આખો તૂટશે તો આખે આખું નારિયેલનું પડશે લુમખું.
બસ લે હવે.
એક જ એક
એટલે એટલા બધા હું તારે ભેગા કરીને કરવા છે?
ક્યાંથી બાપા?
ઘેરે લેતો જા, ઘેરે પીધા કરજો.
ઓહો, ઝાઝા નારિયેલ પાડી નાખ્યા. એમાં તો અડધું પાણી તમને ડાયરેક્ટ વયું ગયું છે. થોડુંક આમાં ભેગું થયું છે
ફસ ગયા.
સે એમાં કે હા જે છે એક હજે એક ફૂટલો હતો મનો,
આગળ બધું થઈ જાય મને ગમે મને કેટલું કરી ગમે કાલે ખરાબ જ કરી.
ત્રણ ફૂટલા હતા.
એમાં મલાઈ છે ઓલામાં પાકલો હે ને એમાં
આ ફસ ગયા યાર.
કેજો મારે.
નીકળી ગયું. ઓ હે, આ તો
આમાં મનો મળે છે.
હમ? નથી.
પાણી નહીં નીકળે એમાં, ખબર પડી જાય ડાયરેક્ટ.
આ પેટ કુવાડી કાઢ.
એ હે હે
હવે નો નીકળે. કઈ નહીં, ક્યાંય નહીં, ક્યાંય નહીં.
નાખો નાખો પાણી બધું ભેગું કરો.
એટલું કર.
હમ હવે થોડું હાલો કરી દઈએ.
નારિયેલ પાણી પૂરા સા હે, મસ્ત મસ્ત.
કરી દઈએ.
ત્રણ ચાર નારિયેલમાંથી નીકળ્યું નારિયેલ પાણી.
હાલે હમ
લાવો બસ લ્યો. વાહ ક્યા બાત હે. થોડા સા લેકિન અચ્છા સા પૂરા સા નારિયેલ પાણી. હેઠો ઉતરે, ટીંગામાં પડે હેઠો આવતો હેઠો આવતો હેઠો આવતો રે.
હમ? કા?
છોકરો પણ સપરો હે, મિસ્ટેક કરનો વાંધો નહીં, ઉપર ન ચડાય તને. બાકી ફૂલ ટેવ લાગ્યો ઝાડો પર ચડવાની, ચડી જાવ ઉપર. જમરૂક છે કે નથી માનો?
છે. અત્યારે થઈ ગઈ છે વાતાવરણ આપને ફાવતું નથી શિયાળાનું ફૂલે ફૂલ. તમા હા શરદી ઉધરસ હમણાં થઈ ગયા એટલે અવાજમાં ફેર પડી ગયો છે. અને આ બાજુ બેઠા છે માં, આ બાજુ બેઠા છે બાપા. સા પાણી પી લીધા કે બાકી છે માં?
પીવા છે.
પીવા છે. અને આગળ એવી છે કંકોત્રી, તો બાપા વાંચે છે ધીરે ધીરે કંકોત્રી. તો ક્યાંક ને કંકોત્રી એવી છે તો વાંચે છે. અને આપણે આગળ થોડીક વારમાં થાય ભેં દોવાનું ટાણું. એ પહેલાં છે તડકો ધીમો ધીમો આંખમાં સીધો સીધો આવી જાય એવો, એવું બધું હાલે છે. ને આગળ થઈ જાય ભેં દોવાનું ટાણું. તો ભેં દોવા ટાણે તો ગાહું દુહા બુહા પાછા એવું બધું છે ને મકાઈ વાટવાનું ને બધું હાલે છે. તો હાલો કરીએ આપણે આજના વ્લોગની સરસ મજાની શરૂઆત. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ચેનલ લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એક નવી નવી કોમેન્ટ છે એ તમે નાખી શકો છો, જેથી છે એ અમને પણ મજા આવે. બેઠા છે ભાઈ વાડીએ અહીંયા ને જો માએ કંકોત્રી હાથમાં લીધી છે, કંકોત્રી આવી છે કમા. વાહ, જય ગણપતિ દાદા. છે કા કંકોત્રી આવી છે ને
આમ રાખું, આમ રાખું.
એ હાલે હાલે ગમે એમ તમારે.
ઊભી રાખ, ઊભી રાખ એમ.
આમ
હા,
હા એમ હાલે, એમાં કઈ ઓલું ત્યાં કેમ હોય.
છોકરાને દેખાય નહીં.
રેડી રેડી. ક્યાં ગામથી આવીશ કંકોત્રી? રોલટીથી આવી છે?
રોટી
રોલટીથી. હાલો ભાઈ, તો ભેંસ દોવાનું થઈ ગયું ચાલુ અને એક અમારે ફરમાઈશ છે, તો એ ફરમાઈશ આજ રચિયા પૂરી કરવાની છે. હો આપણે આલા ખાચર દરબાર હતા, જસદણના હતા ને?
ભલે ભલે.
હા, જસદણના. તો એ હે ને એની ફરમાઈશ પૂરી કરવાની છે. આવડે તમને વાર્તા એની?
હમ હમ આવડે હો, બધું આવડે. આખી દુનિયામાં છોકરી ગમે માગે ને.
એમ
હમ
આ ક્યાં જાય છે?
મારે વા સારું કહેવાય ને.
આપણે ગેરંટી છે. જાય છે હો ખડ ખાવા.
ખર ખાવા જાય છે એની કરતી ફરી.
ફર છે.
હા, માથે બટકા પડ્યા છે.
હાલો, હું કયો હવે કયો?
હાદા ખાસર, હાદા ખાસર એટલે આલા ખાસરના બાપુ છે,
એ હા હા, એના બાપુજી.
સમજાણું?
હમ હમ
એટલે લોઢું ઘોડું, લોઢું ઘોડું અને પાન એ ફેરવો નહીં તો બગડે, સમજ્યા?
હા હમ
લોઢું પડે કાટ સડે, ઘોડું બાંધ્યું હણણે,
કાટ. હા હા
એટલે એને ફેરવે અમુક સમયે એને ફેરવા ન જાય તો એ ફાટે ઘોડું.
હમ
એટલે એ રજવાડા રાજા એ હારા ઘોડા હોય, ખૂબ ખવડાવતા હોય, પછી એને ફેરવવા પડે.
હા
ઘોડો વાયડો થતો તો એ હાજા ખાસર ઘોડો નીકળ્યા, આમ ગામ હિમાલય ગયા ત્યાં બે દંગા હતા રબારીના.
હા હમ
એ બાયું માવા કરતી હતી અને છોકરાને બે લાકડા આમ જમીનમાં ખોડી અને આમ છાંયો કરી અને હુવડાવી દીધો છોકરા આમ સેટો કેળાને કાંઠે.
હા હા
એટલે આમ મહારાજ ઉષા છેડા સૂરજનારાયણ, એટલે છોકરાને તડકો આવ્યો. એ છોકરો આમ રોવા માંડ્યો ત્યાં નાગ આવી માથે ફણ કરીને સાયો કરીને બેસી ગયો.
હા.
મોટું જનાવર આવી આમ ફરક હા સારા જેવી ફૂણ થાળી જેવી ફૂણ ચડાવી બેસી ગયું માથે.
અડા બીડ જવું છે.
એટલે આ ખાસરને નીકળવું બરોબર, અને આ નાગને માથે ફણ રાખીને સાયો કરવો. એટલે નાગને જોયો કે આ હા આ જનાવર, આને દેખીને જનાવર વીરી ગયું. એ તરત આ તો એ બાઈ પાસે ગયા, એ બેનું એ દીકરીઓ તમારો છોકરો જોવા રોવે. એટલે એક બાઈ દોડીને આવીને છોકરાને લઈ ગઈ. આ ઘોડોને ઊભા હતા.
હા.
એટલે કે બેટા આ છોકરો આ તમે આપશો તોય લઈ જાય, નહીં આપો તો લઈ જાય, મારો દીકરો નથી, આ દીકરો મારો મારે કરવો છે.
હા. ઠેક.
તો પણ બાપુ અમે દીકરો કેમ કહીએ કે હાંજે હું આવે પાછો તમારા અહીંયા આવશે ને રબારીયું.
ઠેક.
પછી હાંજે રબારી આવ્યા, પછી વાત કરી, પણ આ વાત ન કરી કે આની માથે નાગ સાયો કર્યો હતી.
કીધું નહીં.
હા, એના કોઈ એના ઘરના ન કીધું, આના ઘરના ન કીધું, આ છોકરો મારે જોઈ છે બસ.
ઠેક.
એટલે હાંજે રબારી આવે એટલે એને એક વીડી આપી અને કીધું કે આ છોકરો કે તો આનું નામ આલો રાખજો, આલો નામ છે.
હમ.
એ કે આલે આલો જ રાખે, આલો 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 જ નામ હતું એનું, પાડ્યું હતું ઘર નામે, એ નામ જ એની રાખ્યું.
ઠેક.
પછી લઈ ગયા, મોટો થયો એટલે એમાં કંઈ બાકી નહીં, એવો માટે થયો. આને દીકરો નહોતો એટલે આને દીકરા તરીકે રાખ્યો. મોટો થતા પછી હાથો ખોમર તો એ સમય જતા દેવ થઈ ગયા હોય.
હમ.
પછી પડખે બે કિલોમીટર તળાવ છે, એ તળાવ છે ને એ તળાવ મગરગતની માણા માર નીકળી, એ બે માણા માર નાખ્યા.
ન્યા.
હા, એ તળાવમાં. એટલે ફરિયાદ લઈને ગયા માણસો કે બાપુ હવે શું કરવું, અમારા મગરે બે માણા માર નાખ્યા, માલ ઢોર તો મારે, પણ આવું છે દખ કે એવું છે કે હા કંઈ વાંધો નહીં, હું એનું કામ કરી દઈશ તમને. એટલે ખાસા મેળીમાં ચડી ગયા અને બાયુને કહી દીધું કે મારું જમવાનું બધું અહીંયા આપજો, હું આજ મેળી માસે મેળી માસે રહેવાનો છું. દૂરબીનથી એ આમ જોયા કર્યા.
હમ.
એટલે ઓલા લોકોને પૂછ્યું કે નીકળ્યા કઈ? એ કે ત્રણ વાગ્યા કર્યા નીકળે છે દિવસના મગર.
મગર.
એટલે બંગલામાંથી બેઠા અને એ દૂરબીનથી જોયા, ત્રણ વાગે મગર નીકળી અને ત્યાંથી ગોળી ચાલુ કરી દૂરબીનથી, બે ત્રણ ગોળી મારી.
હા.
એ માણસોને કીધું કે જાઓ મગરને માર નાખી છે બંદૂકે અને તમે મગરને લઈ આવો. પછી ગાડી જોઈને મગરને ગાડીમાં નાખી અને આલા ખસરને બંગલે આવ્યા.
હમ.
એ મગર પણ કોઈ અટાણે જાઓ તો મગરનું ખોખો હાલની તકમાં છે.
ન્યા.
હા, એની કચેરીમાં. અને આલા નામનો બરદ છે, ખાસર, આલા ખાસરનો માકડો.
હમ. ઠેક.
એટલે માકડો એટલે કેવો કે આ દુનિયામાં કોઈ એને હોય પીગું, નો ખટારો પીગો, નો મોટર પૂગી, નો હાંડીઓ પીગો, ના ઘોડો પીગું.
એવો એ વેગવંતો હતો. એટલે એ દાન બાપુના સમયમાં આ બનેલું. એ રાજા હમા હતા કે ભાઈ માકડાને જોવો છે મારે.
ઠેક, બરોબર.
પછી દાન બાપુ એને તેડાવ્યા કે હું પંખી છે કે બાપુ પાંખું તૂટી ગયું ઘોડાની પાસે.
હમ ઠેક.
કે ઓહો, કેવો માકડો, આલા ખાસાનો માકડો.
હા હા.
એ માકડાના બીબા જુનાગઢમાં છે એ પણ ખોટા છે. હાસું બીબું એનું એ અહીંયા છે એના રાજમાં.
જસદણ, જસદણ છે ને,
હા,
તારી વાર્તા છે એમ ને?
એ ખાંભ્યું છે.
એવું હે, ત્યાં જૂનું ખાંભ્યું એમ ને?
કોક દી જાવ તો જોઈ ગયું.
<laughs> જાય જ ને, જવા વાળા નો જાય ક્યાં? એવું હે. એ તો આંબલી એક છે ત્યાં કંઈક મંદિર જેવું છે એ નહીં ને?
એ જોધા આમલી છે, એ જોધા આમલી.
કેળામાં છે?
હા ભાઈ, જોઈ હાર્દિક મંદિર જવું છે.
અત્યારે એ પોઈલમાં છે.
હા, ત્યાં કંઈક સુંદરીઓ બાંધી હોય ને એવડી જશે તો.
અત્યારે હજી ન્યા છે એ આંબલીમાં, એ અત્યારે એમાં છે.
હે, હજી?
હા, પોઈલમાં છે.
ઓહો, ઠેક. રેકડા ગાડી કઈ રહ્યો એ માનવ ક્યાં લઈ જાવી છે ને?
પાછી ભાઈ
આમ મૂકીએ જા હવે હતી અહીંયા અહીંયા
પડી જા નહીં, પડી જા નહીં.
જવાનો છે એક વાર હેઠો.
રોડ કરી દે ને હે, હા, રોડ કરી દે ને.
આવા દે, આવા દે, આવા દે. ભાઈ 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 ભાઈ
હા,
ભાઈ, પાણી વારવાનો સતત આજ છે બીજો દિવસ અને જાય છે અહીંથી બે કેરામાં પાણી. કાલે આપણે જોયું હતું, તમને ખબર હશે કે પહેલા કેરામાં પાણી જતું હતું, પણ લાઇટ મોડી આવી હતી એટલે વહેલી હેર બંધ કરી દીધી હતી. બહુ મકાઈ પવન કે ઉતાવળ છે નહીં, એટલે ધીરે ધીરે હાલે છે અમારે વાડીએ પાણી. જો અહીંથી ચડાવ્યું છે, બે કેરામાં ધીરું ધીરું જાય છે. પાંચ સાડા પાંચ વાગે લાઇટ આવી છે એ હાલે ધીરું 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 પાણી અમારે સેટ ઓનીકર મકાઈમાં લગન જાય છે પાણી. હું દોરી લઈને આટા મારસ તું, એટલે જાય પાણી ધીરે ધીરે અહીંથી સેટ ઓનીકર લગન. એને એમ કઈમાં દોરી ના તારી આમણી આવતી રહી દોરી જવા દે આમ નીકળ નીકળી ગયું સેટ માં લગન હાલે હે પાણી. આના થાપણ હાલે માં
હા, ત્યાં ઠપકું ગયું ને પછી.
એ ધૂળ નથી નડતી અહીંયા?
હા, કઈ ન નડે.
હે,
આમને આમને પીંડા મેળતા તોય થપાય.
નકર શું છે, ધૂળ પસાણામાં આવે તો હરગે નહીં ને કાંઈ થાય નહીં,
મારે ના કઈ ન નડે.
તો નો વાંધો આવે, નકર ધૂળ વરી નીડે રાખે. આમ તો ખાખા ખૈરે રાખે ને એટલે કા.
આમાં ખા ખાન પાર ક્યાં
હા, એ હાસુ ખાખા બહુ હે એટલે આમ ધૂળ છે જોઈ અહીંયા.
ત્યાં હું નાખ્યું.
ઘુમાર નાખી રખાય એટલે વાંધો ન આવે. ખાખા માથે સપાઈ જાય ને લાલે, નકર પાછા હરગવામાં લોસા કરે કા,
હમ.
ધુવાડો થયા રાખે ને ધૂળનો.
સાણ જાડું હોય.
હા, તોય ઘણા થઈ ગયા સાણા, પાંચ સાત પાંચ સાત. ઉરિયા નાખવાનું હાલે હે બાપુજી? પાણી સડાવ્યું છે ભેગું અને મકાઈ નાખવાનું છે ઉરિયા. તો આ યુરિયા છે એ મકાઈને બહુ ફાયદાકારક. જો ધીરે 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 હાલવાનું હે, એમાં મકાઈ ઉરિયા નાખતો જવાનું, પાણી જેમ જેમ પીતું જાય એમ ઉરિયા નાખી જવાનું હોય, બીજું એમાં કંઈ હોય નહીં લાંબુ. વાડીએ નજીકથી પાણી બે ભૂંગરા નાખી દે એટલે સીધે સીધું અહીં સડી જાય ધોરીએ. નજીક વાડી, નજીક પાણી, નજીક મકાઈ, પાસે પાસે.